ત્યાર પછી પ્રજનનિક તબક્કા અને જાતીયતાની વાત કરી દઈએ આપણે, એના MCQ જોઈએ. દ્વિસદની વનસ્પતિ માર્કેન્સિયા, ખજૂરી, પપૈયા અને આપેલ તમામ. આવી રીતના જોવા મળે તો આપેલ તમામમાં આવી રીતના હોય. સર દ્વિસદની એટલે શું? તો જેમાં નર અને માદા જનનકોષો ઉત્પન્ન કરનારી રચનાઓ જુદા જુદા છોડ પર હોય, જુદા જુદા ભાગોમાં હોય ત્યારે કહી શકાય છે. સજીવ જ્યાં ક્યારે પ્રજનનની ક્રિયા દર્શાવી શકે છે? તો બાલ્યાવસ્થામાં, પુખ્તતાવસ્થામાં, વૃદ્ધાવસ્થામાં, એક પણ નહીં તો પુખ્તાવસ્થામાં દર્શાવી શકે છે. પપૈયું એ આપણે હમણાં વાત કરી નાખી, એ કેવી છે? દ્વિસદની, એટલે આપણે દ્વિગૃહી પણ કહી શકીએ છીએ એને. પ્રાઇમેટ ન હોય તેવા સસ્તનો કયા છે? તો ઘેટા, હરણ, કૂતરા, આપેલ તમામ. તો આ બધા કેવા પ્રકારના પ્રાણીઓ કહી શકાય છે? તો કે મુખ્યત્વે રીતે એ છે સસ્તન પ્રાણીઓ, પણ પ્રાઇમેટ શ્રેણીમાં આવતો નથી. પ્રાઇમેટ શ્રેણીમાં કોણ કોણ આવે છે? તો કે વાનર આવે, માનવ આવે, બરાબર છે, ચિમ્પાન્ઝી જેવા પ્રાણીઓ આવે, એટલે આપેલ તમામ અહીંયા ઘડી કહી શકાય છે. નીલકુંજીમાં સપ્ટેમ્બર ઓક્ટોબર 2016માં પુષ્પસર્જન થયેલ છે, જે દર 12 વર્ષે કરે તો નવા કયા વર્ષમાં ઉત્પન્ન થશે? તો આમાં આપણે સીધું કંઈ જ નહીં કરવાનું, સીધું 12 વર્ષ ઉમેરી દેવાના, એટલે તમને જવાબ મળી જાય 2028. સિમ્પલ લોજિક આ લગાવી દેવાનું, બરાબર છે. હવે આગળ બીજું શું છે? દર 12 વર્ષે નવા ઉત્પન્ન કરે તો જો 16માં તો ઉત્પન્ન થયા જ છે, એટલે તો થઈ ગયા કહેવાય. હવે 2040 પણ અહીંયા આપણે બાળકો આપેલું છે, તો અહીંયા 12 ઉમેરી ધારો કે દઈએ તો આ આપણા માટે 40 પણ કહી શકાય છે. તો 2040માં પણ આ ઉત્પન્ન થઈ શકે છે. તો જવાબ તમારો ફાઇનલ થઈ ગયો ડી ફોર ડોક્ટર. બોલો, સમજ પડી જવાબમાં? જીવનકાળ દરમિયાન માત્ર એક જ વખત પુષ્પસર્જન દર્શાવે છે, તો આવો ગુણ કોનો છે? વાંસ નામની વનસ્પતિનો છે, બરાબર છે. હા, આવી સાલ્મન નામની માછલીમાં પણ જોવા મળી શકે છે. ઋતુકીય ઋતુચક્ર અને માસિક ઋતુચક્ર એપ, તો એ ઘડી પ્રાણીની વાત લખેલી છે. હરણ છે, કૂતરા છે, વાંદરા છે. તો વાંદર કયા આવે? એ પ્રાઇમેટમાં આવે, એમાં માસિક ઋતુચક્ર જોવા મળી શકે છે. ત્યારે હરણ અને કૂતરામાં કેવું જોવા મળી શકે છે આપણને? તો કે અહીંયા આગળ એ અને બી, એમાં ઋતુકીય ઋતુચક્ર કહી શકાય છે. એટલે પ્રજનન પહેલા, પ્રજનન ઋતુ જ્યારે આવતી એની પહેલા ઋતુચક્રની શરૂઆત થાય. નીચેમાંથી કઈ વનસ્પતિ વાનસ્પતિક પ્રાજનનિક અને જીર્ણતાના તબક્કો સ્પષ્ટ રીતે જોઈ શકાતો નથી? સ્પષ્ટ જોઈ શકાતો નથી. એક વર્ષ આવ્યો, દ્વિ વર્ષ આવ્યો, બહુ વર્ષ આવ્યો. તો આપણે સ્વાભાવિક છે કે એક વર્ષ આવ્યોમાં તરત બધા ચક્ર એક જ વર્ષમાં જોઈ શકાય. બહુ દ્વિ વર્ષ, બે વર્ષ વાળી વનસ્પતિ પણ જોઈએ, પણ બહુ વર્ષ એવો લાંબો સમય હોય એટલે સ્પષ્ટ તમે જોઈ શકતા નથી, એટલે બહુ વર્ષાયુ. સામાન્ય પ્રજનન દરમિયાન થતી ઘટનાઓ એ બી સી ડી ઈ નીચે સ્થિતિ દર્શાવે છે, તે પસંદ વિકલ્પ પસંદ કરો. તો જો અહીંયા આગળ એ છે, પછી એમાં એન બન્યા, પછી બી આમ પ્રક્રિયા આમ ચાલે છે, અહીંયા આગળ આથી આમ ચાલે છે બે, ને સી છે. તો એ કોઈ ચક્રીય રચના નથી બતાવી, પણ એ ક્યારે શું થતું હોય છે એ વાત આગળ દર્શાવવામાં આવેલી છે. તો જો દ્વિકીય રચના હોય તો એ આગળ શું થશે? આમ પ્રક્રિયા ચાલે તો જન્યુઓનું નિર્માણ થાય તો ત્યારે એકીય પ્રક્રિયા બની શકે છે. તો અહીંયા જન્યુ જનન, જન્યુ જનન, જન્યુ વહન શબ્દ વિગત જન્યુ જનન શબ્દ છે. એટલે આ વહન તો પહેલાં થાય જ નહીં, પહેલાં જન્યુ જનન થવું જોઈએ. તો માની લે કે ભાઈ અહીંયા આગળ જન્યુનું વહન થાય એ, પછી બી છે તો બી એમ નીચે ઉતરવાનું આપણે, બરાબર છે? તો જન્યુ જનન પછી શું થાય? જન્યુ વહન થશે, તો કે હા, આના પછી આપણે સ્પીશિયલ થાય, પછી એ જોડાય તો શું થાય? ફલન થઈ ગયું, તો હા એના સાથે સી ટ્વાઇસન બની ગયા. પછી ભ્રૂણ જનન થઈ ગયું, પછી યુગ્મનદનું નિર્માણ થયું, પાછું ઈ યુગ્મનદ પાછું બની ગયું ને પ્રક્રિયા ચાલશે. તો એ પ્રક્રિયા જોવા મળી શકે છે. તો સાચો જવાબ આપણા માટે ડી ફોર ડોક્ટર. આકૃતિમાં એનું સાચું નામ જણાવો. એ શું છે? તો આકૃતિ કોની છે? તો આ ખરેખર સક્કરિયાના પુષ્પની છે. તો સક્કરિયાના પુષ્પમાં કોણ ગયા? આ વચ્ચેનો ભાગ સ્ત્રી કેસર અને આ પુંકેસરનો ભાગ છે. તો એની વાત જરા જોઈએ તો વજ્રપત્ર, દલપત્ર, પુંકેસર, તો સીધું સિમ્પલ પુંકેસર આપણે આપેલું જ છે અહીંયા આગળ. જીવનકાળ દરમિયાન માત્ર એક જ વાર સંતતિ ઉત્પન્ન કરી શકે છે. રણની વરોડી, છીપ, વાંસ અને કાંગારૂ ઉંદર. તો પાછું આવી ગયું ઉદાહરણ વાંસ. પુષ્પના સ્ત્રીકેસર ચક્રમાં જોવા મળતા કેટલાક લક્ષણોને લગતા કેટલાક વિધાનો નીચે આપેલા છે. સ્ત્રીકેસર ચક્રમાં ઘણા સ્ત્રીકેસરો હોય, પ્રત્યેક સ્ત્રીકેસરમાં એક કરતાં વધુ અંડકો આવેલા હોય, પ્રત્યેક સ્ત્રીકેસરમાં એક જ અંડક હોય, સ્ત્રીકેસર ચક્રમાં એક જ સ્ત્રીકેસર હોય છે. આ વિધાનો માટે નીચે આપેલા વિકલ્પોમાંથી કયો એક વિકલ્પ પસંદ કરો? સાચા વિધાનો પસંદ કરવાના છે. સાચું વાક્ય આપણે જોવાનું છે. તો સ્ત્રીકેસર ચક્રમાં ઘણા સ્ત્રીકેસરો હોય, તો વાક્ય એ સાચું કે ભાઈ આ સ્ત્રીકેસર ચક્ર ક્યારે બને? જ્યારે ઘણા બધા સ્ત્રીકેસરો ભેગા થતા હોય તો ત્યારે સ્ત્રીકેસર ચક્ર બનતા જોવા મળી શકે છે, બરાબર છે. બીજું, પ્રત્યેક સ્ત્રીકેસર એક કરતાં વધુ અંડકો ધરાવે છે, તો કે હા, એક સ્ત્રીકેસરમાં વધારે અંડકો હોઈ શકે છે, વાક્ય સાચું કહી શકાય. પ્રત્યેક સ્ત્રીકેસરમાં એક જ અંડકો, not necessary. આપણે ઉપર વાક્ય જોઈએ કે વધારે અંડકો હોઈ શકે છે, એટલે આ વાક્ય ખોટું કહી શકીએ છીએ આપણે. સ્ત્રીકેસર ચક્રમાં એક જ સ્ત્રીકેસર હોય, ચક્રમાં એક કરતાં વધારે સ્ત્રીકેસર હોય ત્યારે બની શકે છે ચક્ર, એટલે વાક્ય પણ ખોટું. તો વાક્ય કયા કયા સાચા છે? 1 અને 2 નંબર. પ્રાઇમેટમાં હોય તેવા સસ્તનોમાં પ્રજનન દરમિયાન જોવા મળતા ચક્રીય ફેરફારો, માસિક ઋતુચક્ર, મેનાપોઝ, ઋતુકીય સંવર્ધકો, સતત સંવર્ધકો. તો અહીંયા શું છે? પ્રાઇમેટમાં હોય તેવા સસ્તનોમાં પ્રજનન દરમિયાન જોવા મળતા ચક્રીય ફેરફારો શું કહેવાય છે? તો કે માસિક ઋતુચક્ર તરીકે ઓળખી શકાય છે. આપેલા આકૃતિમાં પી અને ક્યુને આપણે ઓળખી શકીએ છીએ. આગળ શું ભાગ છે? તો પી અને ક્યુ, પી નીચે છે, ક્યુ ઉપર છે. તો પી ભાગ શું છે? તો નીચે તરફનો ભાગ છે. હા, પેલા વનસ્પતિ કઈ છે? તો આ કારા નામની લીલ છે. હા, લીલમાં શું હોય છે? કારા લીલમાં, હા, એક જ લીલમાં બાળકો આવું છે ફેરફાર કે ઉપર તરફ, સામાન્ય રીતે યાદ રાખજો, ઉપર તરફ શું હોય? તો મોટે ભાગની જેટલી પણ આવી વનસ્પતિ હોય કે જે આપણે એક ગૃહી વનસ્પતિ કહી શકીએ છીએ, એમાં ઉપર તરફ નર પુષ્પ, નર રચના હોય, નીચે તરફ માદા રચના હોય. પણ કારામાં ઉલટી પરિસ્થિતિ છે, ઉપર માદા રચના છે, નીચે નર રચના છે. તો ઉપરનો ક્યુનો ભાગ માદાનો છે અને નીચેનો ભાગ નરનો છે, એવું યાદ રાખી દઈએ. તો પી એટલે કયો ભાગ કહેવાય? નરનો. અહીંયા પૂજન્યુધાની કહી શકાય, પૂજન્યુધાની ઘર કહી શકાય. અહીંયા સ્ત્રીજન્યુધાની ઘર આપેલું છે, આ વાક્ય ખોટું થઈ ગયું કહેવાય. અંડજન્યુધાની ઘર પણ આપણે નીકળી, એટલે વધુ આગળ આ ભાગ છે.
બરાબર છે? આ ભાગ યાદ રાખજો આકૃતિનો. તો અહીંયા પુજન્યુધાનીને કહી શકીએ છીએ, તો અહીંયા અંડજન્યુધાની છે, બરાબર છે? તો આપણા માટે બી આન્સર એ રાઈટ આન્સર થઈ જાય છે. અહીંયા ઘર શબ્દ ખોટો થઈ ગયો છે બાળકો, જરા ધ્યાન રાખજો. નીચેના પૈકી કઈ વનસ્પતિમાં દ્વિસદની છે? દ્વિસદની આપણે આગળ એક પણ ઉદાહરણ આપણે જોઈએ કે પપ્પાએ ખજૂરમાં આવું જોવા મળી શકે છે. અહીંયા ખજૂર છે પણ નારિયેળ ખોટું થઈ ગયું કહેવાય. નીચેમાંથી શેમાં જીવનકાળમાં એક જ વખત પુષ્પ? ફરીથી આવો એક સવાલ આવી ગયો, વાંસની જાતની અંદર. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે રીપી તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.